કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. વ્યવહાર. ફારસી શાણપણ એટલે પર્શિયન વિઝડમ પ્રમાણે એકવાર બંદૂકની ગોળીનો ઘા જરૂર મટી શકે છે, પરંતુ આ જીભથી આપેલો ઘા ક્યારેય રૂઝાતો નથી. મારા મિત્રો, જો વાત સમજવી હોય તો ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે. મારા દોસ્તો, અહીંયા કહેવાનો મતલબ એવો થાય છે કે આપણે જ્યારે પણ કોઈ પ્રતિક્રિયા આપીએ છીએ ત્યારે તે સારા શબ્દોમાં હોવી જોઈએ. અહીંયા મતલબ એવું નથી થતો કે હંમેશા મીઠું મીઠું બોલવું જોઈએ, સાચું નહીં બોલવું જોઈએ. સત્ય હંમેશા કડવું જ હોય છે, સામેવાળાને પચશે નહીં. પરંતુ આ સત્ય કહેવાની જો રીત, જો પ્રણાલી, જો શબ્દો આપણે સારા શોધી કાઢીએ, જે વાત કહેવી છે તે આપણે શાંત મનથી પ્રતિક્રિયા આપવાની જગ્યાએ ધીરે ધીરે સામેવાળાને સમજીને આપણે સારા શબ્દોમાં જો આપણે આપણી વાત સામેવાળાને કહીએ તો બની શકે કે તેને થોડુંક થોડુંક સમજણમાં પણ આવે અને થોડું થોડું તેનો વ્યવહાર પણ સુધરે. પરંતુ જ્યારે આપણે એક ઘાને બે કટકા કરવાની વાત કરીએ છીએ ત્યારે આપણો વ્યવહાર સામેવાળાની સામે ખરાબ જાય છે અને સામેવાળો પણ આપણી સાથે એવો જ વ્યવહાર કરે છે. અહીંયા વાંક એનો છે કે આપણો છે તેવું નથી, બની શકે વાંક સામેવાળાનો પણ હોય, પણ આપણે જે પ્રતિક્રિયા આપીએ છીએ તે પ્રતિક્રિયા જો આપણે સારા શબ્દોમાં આપી શકીએ, આપણું જે રિએક્શન છે તે આપણે સારા વર્ડમાં કહી શકીએ તો બની શકે કે સંબંધ જેટલા ખરાબ થવાના હોય તેટલા ના થાય. એટલે આપણે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે ક્યારે પણ આપણે કંઈક બોલવું છે, સામેવાળા માટે કંઈ આપણે કહેવું છે, તો હંમેશા મગજમાં વિચાર કરવાનો છે, હૃદયથી વિચારવાનું છે કે આપણે જો આ શબ્દો સામેવાળાને કહીશું તો તેને કેવું લાગશે. આપણે તેની જગ્યાએ જઈને વિચારવું પડશે કે કોઈ જો મને આવા શબ્દો કહેશે તો મને કેવું લાગશે. અને હંમેશા બોલતા પહેલાં, જીભ ચલાવતા પહેલાં એટલું ધ્યાન ચોક્કસથી રાખવાનું છે કે આપણા શબ્દો સામેવાળાના હૃદય સુધી સારી રીતે પહોંચે, નહીં કે ખરાબ રીતે. કારણ કે એકવાર બોલાયેલું ક્યારેય પાછું આવતું નથી. એટલા માટે જ અહીંયા ફારસી કહેવત પ્રમાણે, ફારસી શાણ પ્રમાણે વાત એવી છે કે એકવાર બંદૂકની ગોળી છૂટે છે, એ ગોળી જ્યાં વાગે છે ત્યાં આગળનો જે ઘા છે એ મટાડી તો જરૂર શકાય છે, પરંતુ એકવાર જે આપણે આમ જીભથી બોલીએ છીએ ને અને સામેવાળાનું જે હૃદય તૂટે છે, સામેવાળાને જે લાગણી અનુભવાય છે, તે આપણે ચાહીને પણ, ગમે તેટલું કહીને પણ મટાડી શકતા નથી. માટે આપણે હંમેશા ધ્યાન રાખવું પડશે કે આપણે બોલતા પહેલાં ઘણો વિચાર કરવો પડશે અને પછી જ કાંઈ બોલવું જોઈએ. Thank you.